તું તે ગજબ કઈ નાખ્યો છે.
હા. તમ
આ નવ દાડાથી શું કર્યું છે? આખો દારો ઊંઘી રહ્યો છે. રાતે મોરા હોય નવરાત્રી ગાઈ છે. 25 લીટર દૂધ થતું તો હાલ 12 લીટરથી દૂધ કઈ નાખ્યું છે.
બાપા, 12 મહિને નવરાત્રી આવે છે એક દાડો, એમાંય જાગું ના.
અલે 12 મહિને આવે છે પણ અમુક લિમિટ આવી જો હરા બારે બંધ કરીને આવી જતો. મારા કેટલા વાગે ઉઠવું પડે છે? આ સોણ પણ ભરી અને અમુક હું હેડ્યો છું. તું અમુક ઉઠી જતી આવ્યો તું.
પણ બાપા, શું કરું, નોરતો હતો એ 5-5 વાગ્યા સુધી જાગતો હતો ને પછી 9-9 વાગે ઉઠતો હતો.
અરે નોરતો પટી ગયો?
હા, હવે પતી ગયો.
તો પછી પેલું છે ને પોથોનું દાબીને સાર વાડ.
હા.
તને શરમ આપી જો છોટું કે આપણે 25 લીટર દૂધ થતું હતું અને 12 લીટરે પોખી જાય છે, વસ્તી વાતો કરશે અને પછી તારે પહેરવાનું નહીં.
બાપા, સાર વાર્તા તો મને નહીં આવડતું.
તો બધું કરવું પડશે, પહેરવું હોય તો બધું કરવું પડશે.
તો સાર વાર્તા તો નહીં આવડતી, હું ચોખ્ખું કહું બાપા, મને તો નહીં આવડતી વાઢવાની સેવતી.
હા તો એમ કર, લેબડો પાડજે હેડ, બરોબર?
હા. એ હારું.
અને હું ગમો છે ને પેલું દેણું મેલ્યું છે કાલનું તો લઈ આવું, કારણ કે આપણે તો હાથે ભરવાનું છે પાછું, ખબર છે કે હું રોતો તાણે તું કે અને તું ગમે તે કર, આ લેબડો પાડી દેજે પાછું કીધું.
એ હારું. બહુ બહુ. એ હારું.
હો, હું જઈને હાલ જ આવું છું.
એ હારું. બાપાને આટલી બુદ્ધિ નહીં કે છોકરા હું જોઈએ કે છોકરો ચેવડો છે ને લેબડો ચેવડો મોટો છે. આ છોટું ચેવથી લેબડો પાડશે? લેબડો ઊંચો ને હું નેચો તો ચેવથી પાડે યાર લેબડો? તો લેબડા ઉપર તું ઓધરો ચડી થોડો, હું ઓધરો છું તો હું લેબડા ઉપર ચડી જાય. તો બાપા, મેં થોડી સેન્સર નહીં, બુદ્ધિ નહીં થોડી, તો ખબર નહીં પડતી છોકરું આવડું છે ને લેબડો આવડો મોટો ઊંચો છે, આ ખબર નહીં.
હાલો, મારે મારો ભાઈબંધ છોટું છોટું મળ્યા આગળ નહીં ચાલે. 5 વર બહાર રહ્યો પણ મને હારું રાતે ઊંઘું ને એક મારો ભાઈબંધ છોટું યાદ આવે. ગોદરું ઓઢીને રોતો હતો કે મારો છોટું કરતો મારું એના ઘર જવા માટે રસ્તો. પણ અમે નેના હતા ખરા ને, એટલે આ તારો નેરિયો હતો, રોડ બની ગયો હશે, મારે કરવું હું અમુક. અને એક દાડ તમે તો છોટું બે જણા આરે જ નેરિયું હતું અને સાયકલ લઈને આવતા હતા ને, છોટું એમાં તો ધક્કો માર્યો તો હું તો પહેરી ગયો પેલા નેરિયામાં, મને તો કોટા વાગ્યા બરોબર ના. આ છોટું તો છોટું જ છો, છોટું બેવાની ભાઈબંધ એટલે હા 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 આખું ગોમ યાદ કરે કે લેગો ને છોટું એટલે વાત છોડ દો. મેં છોટુના ઘેર જવાનો રસ્તો હારો હું તો ભૂલી ગયો છું, યાદે નહીં કરવું હું. હા બરોબર યાદ આવી ગયું, પેલા લેબરા પર અમે ચડતા હતા, ગોરીદાર રમતા હતા, એ લેબરા આવડો મોટો થઈ ગયો હતો. હા હા અરે અયરો, હા બરોબર. એકદાર છોટું તોથી ભોય પડ્યો ને હાથ ભાગી ગયો હતો, બરોબર. આજ છે પછી જવા દે, આજ રસ્તો લાગ્યો મારો. છોટું તો છોટું છે.
બાપા તો કીધું છે લેબડો પાડો, પણ લેબડો પાડે તો જવું પડશે. હા, બધા લેબડા તો સી, પણ મને તો લેબડો વધારે જ નહીં. બાપા પાડી દીધો આ લેબડો.
હા સાહેબ, ઓય પાના હોડી છે લેબડો છે રીતે પાડું. હવે જોવું આના ઉપર ચડાય છે કે નહીં ચડાતું, બધું ચેક કરવું પડે, નકર બાપા તો કહે જઈ પડે એવું છે. અરે બીક લાગે એવું છે. બાપા તો કઈ લેબડા પાડી દે, લેબડા પાડી દે, પણ લેબડા પાડવા પાડવા મારો ટોટો ભાઈ જાય તો શું કરવાનું? હા, આ ચાર ડાળી પાડ દઉં, મારા જેવડો જ લેબડો છે તો ઝાફા મારીએ નહીં તો આના ઉપર ચડી જઉં. અલે એ હા નમી જેવો હતો નહીં. આઈ લે, જલ્દી જલ્દી જલ્દી. હા, જે આનો લેબડો તો પાડી દઈએ. આપણી હાઈટ નો છે એટલે ચિંતા જ નહીં, મોટી હાઈટ નો હોય તો ચિંતા હોય.
દેશ જોયા પરદેશ જોયા, પણ મારા રંગીલા ગુજરાતની વાતો ના તો.
લે, આ તો છોક અવાજ વાપરેલો લાગે છે. અલ્યા, મારો ખાસ મિત્ર લંગોટો યાર આવ્યો લ્યા. હા, સો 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 એનો જ અવાજ છે 100%. એટલે ગાય છે એટલે બાપુ જબરજસ્ત ગાય છે. આ તો લેખો છે, લેખો આવ્યો છે તો કઈ બાજુથી? હા, તો એને જોઈએ નહીં ને 5 વર્ષથી ગયો છે વિદેશ, તો જોઈએ નહીં હોય ઘર મારું. લાય મને જવા દે.
દેશ જોયા પરદેશ જોયા, પણ મારા રંગીલા ગુજરાતની વાતો ના તો. હે મારા રંગીલા ગુજરાતના મોનવીઓ, અરે રે મારા રંગીલા ગુજરાતના મોનવીઓના ડણકા વાગે ચારે કો.
આહાહાહાહા. આહા, મારો ભાઈબંધ આવે છે લેગો. મને વિશ્વાસ હતો, વિશ્વાસ. એ ભાઈબંધ આવશે, મારો ભાઈબંધ કોક દિવસ તો આવશે, ભલે વિદેશ ગયો હોય પણ આપણું ગુજરાતમાં એમાં મારા ઘેર ના આવે તો ભાઈબંધ ના કહેવાય. જૂનો લંગોટો યાર હતો મારો. આહા, મારો ભાઈબંધ, હું તો આખી જિંદગી લેબડા પાડ પાડ જ કરાશી. આજ તો મારો ભાઈબંધ મારા ઘેર આવે છે તો મારા ભાઈબંધને ખબર ના પડે ને એ રીતે એના પાછળ પાછળ જાઉં ને પછી આમ ભૂસકો મારીને એના માથા ઉપર બેસી જવું છે આજ તો. આહા, મારો યાર.
અહીંયા હું કાનવાનું પાછું પેલા વિદેશ જતા ના છું અને પાછું અહીંયા આ હું ન્યાયો છે ને પાછો સાયકલ નાખે છે પાછી. હા, ગમે તે પણ પાછી. અહીંયા આ તો પાછી નવી સાયકલ નાખની છે એ છે પાછી. અને આંકવી પાછા પાછી ગમે તે પણ પાછા કહેવાયા નહીં જા પાછા કે બાપા તમે આંકજો પાછા. અને જોવો કે આ સાયકલ મેકીને જાશું, ગમે તે પણ આંકવી પાછા. હા, મને ચાય તો કરી જોવું કે કેવી સાયકલ છે. અહીંયા હવે એવી નહીં પાછી, ગમે તે પણ પાછી ટેકનોલોજી વાળી સાયકલ છે. હા, ગમે તે પણ પાછો હું એ ટેકનોલોજી છું પાછો, ગમે તેવી સાયકલ હોય ને તો આંકું. મને ટોકન લોન ઉપર નહીં જવા દે પાછી. હા, પાછો હા સાયકલ.
તો બજારમાં ફરીને આવવું છે. લ્યા તારી, આ કોણ છે ડોહો સાયકલ વાળો? એ અલી આ તો હા,
આજા આજા દયા. અલ્યા તું ચોકન જાજો પાછો.
અને આ શું લાયા છો તમે?
આ તો હું નહીં આવ્યો, મને છોકરો ના આવ્યો તો વિદેશ છે. હા
તમારો છોકરો વિદેશ નહીં?
હા, વિદેશ છે, સાયકલ નહીં હોય કન આવ્યો પાછો.
બલુરમાં આવ્યો છોકરો તમારો સાયકલ લઈને આવતો? હા,
ના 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 ના, એ ખોટી વાત છે, સાયકલ નહીં આવ્યો પાછો. હા,
તમે તો એક અને આ જો છો તમે સાયકલ લઈને
શીખવા જાઉં છું નોનું પણ. હા,
ટોટિયો ભાગી દા ડોહા બાર અવાજ શીખવા દો છો તે
ના ના ના, ગમે તે પણ પાછો ડોહો બા સાયકલ નાખશે. હા, ગમે તે પણ પાછો.
કોને હિસકાવાની પાછા?
ના, એ મને એ તો શીખી જો પાછો નાગ નાગ.
સારું તો હાડો, મારે હું તો આમ પેલું ગોમમાં જવાનું હતું, તમે ભાડી એટલા આવ્યો.
આનું આનું જો તો પાછા કીધી ડોહો બા સાયકલ નાખ.
હા.
અને ડોહો બાની ઉંમર પોકી છે પણ એ તાકાત તો છે, ગમે તે પણ પાછો.
એ મારું રંગીલું ગુજરાત, મારું રંગીલું ગુજરાત, એ મારું રંગીલું ગુજરાત.
ગમે તે થાય, આ તો મારા ભાઈબંધ છે ને માથા ઉપર બેસી જ કૂદકો મારે.
અલ્યા વાદળો પડ્યો લાગે છે મારા ઉપર. બચાવ બચાવ. અલ્યા કોઈ સહે નહીં.
એને ખબર નહીં મારા ભાઈબંધ કે ઉપર વાદળો બે છે, એનો વાદળો નહીં બે, એનો ભાઈબંધ બે છે.
અલા ગુજરાતમાં વાદળા આવા હોય છે. બચાવ બચાવ.
બતાવ બતાવ, તારો ભાવ વાદળો છે, તારો ભાઈબંધ છે જૂનો ખાસ લંગોટો યાર, ખબર નહીં પડતી તને?
અલ્યા તું અરે બોલ કું વાદળા જેવું કરું તું તો.
તારા હું વાદળા જેવું કરી હતી.
ભાઈબંધમાં તો એવું જ હોય ને, તારે કેવું કરવાનું હોય?
આવું કરાય લે, આટલા ઉપર બે હાય.
તાર કેવું કરે તારે? હા, તું તો કેટલો બદલાઈ ગયો છે, મને જોવા દે લે. હા, તું તો જો લે, શર્ટ બર્ટ પહેરતો થઈ ગયો. પહેલા તો બંડીએ પહેરતો હતો, અત્યારે તો શર્ટ શર્ટ. હા હા હા, છે ડિઝાઇન વાળા તો પેન્ટ પહેરો છે પાછો.
છોટું, આ શર્ટ જો, 1300 રૂપિયાનો શર્ટ છે.
હા, એટલે તો કહું છું, પહેલા તો પેલી બંડીઓ પહેરતો હતો ફાટેલી બાટેલી. આ બધું કરી નાખ્યું રે લે.
ફેશન છે લે વિદેશની.
આવી ફેશન?
ઓવા
હા, વિદેશમાં આવી ફેશન હોય?
ઓવા,
આપણા ગામડામાં તો આવી ફેશન છે જ નહીં.
ગુજરાતમાં નહીં પણ વિદેશમાં તો આવી ફેશન રાખવી પડે.
હે, શું કર્યું છે કણ?
તાણ હું ઈકન તો ઓફિસમાં કામ કરું, કાગળિયો હોય ને આમ સહીઓ કરવાની, are you is ને બધું ઇંગ્લિશ બધું બોલતા હોય, મને તો થોડું ઓછું ફાવે છે લે.
શું બોલે પાવ આમાં?
હા,
હાલ શું બોલે ઇંગ્લિશમાં કોક?
What this is, બાજરીનું ડોડું બધું શી કરવું કે બધું એવું બોલવું પડે છે અમારે તો.
એટલે તું 5 વર્ષ રહ્યો ઈકણ વિદેશમાં, તો હજુ સુધી ઇંગ્લિશ આવડ્યું જ ને તને?
હમ હમ એટલે આવડી પણ કેવું આવડી ખબર, થોડું થોડું how are you, water ને this is ને એવું બધું.
થોડું થોડું. એ ધીસે ને બીસે તો આપણા ગુજરાતમાં નહીં ચાલતું.
તને ખબર પડે ખરા હું બોલું તો?
ના, મને તો કઈ ખબર જ ના પડે. બાઉન્સર થયો પેલો, બોલ તો આમ કરી ટપ્પી પાડો એટલે શું બાઉન્સર થાય? એવું તો મારે બાઉન્સર થઈ ગયું બધું.
એવું
તારા આપણા ગામડામાં તો એવું ઇંગ્લિશ બિંગ્લિશ આવડે છે?
તું ભણતો નહીં લે?
ના, ભણવા છે મેં છોડી દીધું.
શ્યામ તું એ છોડી દીધું ભણવાનું?
તું જતો રહ્યો ત્યારનું મેં ભણવાનું છોડી દીધું.
છોટું, હું યાદ કરું, હું રાતે ઊંઘતો હતો ને, હા, મને તો તારી યાદ આવે. મારો છોટું, મારો છોટું, મને બહુ યાદ આવતી હતી યાર તારી.
મને ભાઈ બન યાદ તો આવતી હતી, આપણે જોડે ખબર ક્રિકેટ રમતા હતા, મસ્ત મસ્ત મજા કરતા હતા. એવી જિંદગી તો હા હા, કેવી જીવી છે આપણે બે.
મને એક વાત કહું છોટું, તારું વિદેશમાં તો ગમે તે જો, પણ આપણા રંગીલું ગુજરાતની વાતો ના થયો.
હા,
તારું રંગીલું ગુજરાત તો રંગીલું ગુજરાત જ છે.
ના થઈ તાર પછી.
મને તો આ રંગીલું ગુજરાતમાં આવ્યો ને તાને મને મજા જ આવી. પેલું તો બધું વિદેશમાં હતો યાર, પણ બધું હું હું લાગતું હતું યાર. મારા પપ્પાની યાદ આવતી હતી, ભાઈબંધોની યાદ આવતી હતી. તારા પપ્પા આરામ છે ને? તારા પપ્પાને
હા, એકદમ, એ તો જલસા કરી છે.
એવું બરોબર.
હા, એટલે આ તો ફોન મારો છે લે.
અલે શાંતિ રાખ. અલે આ છોટું, આ ફોન તો મારો છે લે.
હા, તારો છે?
હા જો, અમારો ફોટો રેજો.
ઓલે તારો ફોટો.
અલે રાતે મારા ચાર્જિંગ નતું ને તે હું ઓશાંગા ને છે મેકીને આવ્યો તો ચાર્જિંગમાં.
હા હા,
આ આમાં બાપો જ લઈને આયા લાગી છે.
એવું જ તો એવું કા ભૂલી જતા બાપા?
ભલે મારા બાપાને કોઈ ખબર જ પડતી નહીં યાર.
એવું તો લે પૂછ.
તાન આ 1.5 લાખનો ફોન લીધો હતો તોથી વિદેશમાં યાર.
1.5 લાખનો છે?
તાન
ખરો 1.5 લાખનો ફોન. મેં તો આ પહેલી વાર પાડ્યો 1.5 લાખનો ફોન. હા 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 હા, મેં તો આવો ફોન પાડ્યો જ નહીં. હું તો પેલો નતો આવતો પેલો નોકિયા, એવો જ વાપરું છું, ડબલું.
પેલો આપણે ભણવા જતા પેલો તો નોકિયા લઈને આવતો આવરો એ રહ્યો.
હા, હજી એને એ જ છે.
હા, ટેન્શન ના લે, તારો ભાઈબંધ વિદેશ ગયો છે ને, તારા ઓલે લાકડા આવો જ ફોન લેતો.
હા,
આ તો મને આલ દે યાર, મારો છે.
એવું તો મેં કીધું મારો હશે, તું હાલી દીધો હશે.
ઓહો યાર, હું તો તાર ઘેર આવતો હતો,
એવું તો હેડ તને ઘેર મારા તા બાપ આવું મસ્ત કડક લાકડા જઈ.
ઘેર નહીં જવું લે. આપણા ઘણા દાડે ભેગા થયા છે ને, હેડ મોજ કરીએ.
હા, હેડ હેડ મસ્ત હેડ.
હેડ તાર હેડ.
ઓ હો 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 હો, અરે પૂરા નાખીને ગયા છે છોટુજી. લેબડો બાળાને કીધું તું ને. અલે છોટુ, એ છોટુ, ઓ બધી પેવાની પૂરા નાખ્યા છે. અને જાય શું છે? છો પડી તો નહીં જા કે સીડી આકડો છે, બધા કોઈને ગોળતા નહીં ગમો. ના ના, છો કોમ કરતો હું એનું શોખ હતું કે એક વાત કરવા જો તો તે રાખી જોઈએ. અને આ લેબડો પાડવાનું કીધું છે, ઝાડના પૂરા નાખીને વળી ગયા છે. જવા દેજે, છે બાજુ જ્યાં છે. અરે
પાછી સાયકલ અહીંયા પાછી આવી જાય પાછી.
અલે એ એ એ અલ્યા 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 અલ્યા,
અહીંયા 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 આગળ ના જા, આગળ ના જા પાછો. અહીંયા
તારી ઉંમર પડી તને શરમ આપી જો આવું લઈને આવ્યો છું.
સાયકલ લઈને આગળ છું પાછો.
અમે તો લાકડો ભેગો થવા થયો, અમે સાયકલ લઈને નીકળ્યું છું, તને શરમ આવે છે કે નહીં?
એટલે કોઈ અમે સાયકલ ના કહીએ કે પાછા.
હું સાયકલ નાખી કઈ લાવ્યો
આ તો મારા છોકરો ના આવ્યો છે, ટેકનો ન છે સાયકલ. હા, અહીંયા વિદેશ છે
છોથી? અને તારો છોકરો વિદેશ હતો આટલા દાડા?
તાને.
ઓહો,
અહીંયા આ તો ને તને આપતા પાછી ઓમો.
જબરજસ્ત લાવ્યો છે ને. એ તો મારો છોકરો જહા કોક દાડો વિદેશ
અહીંયા તું મોકને ના પેલા છોટું આવનો છે ને પાછું તાને એ તને કશું આવડતું જ નહીં પાછું.
હોર્યો મારો છોટું, પણ કોક દાડો તો તને બતાવવું પડશે. મારો છોટું હોર્યો ગમે તે જેવો.
અને જોકન્યા પાછી વાતો કરી પાછા. અહીંયા કશું ના થાય પછી આજ પણ જકાન તાને.
હારું તાણ એક દાડો વિરમબા જોજો, મારો છોટું કોમ આખા ગોમમાં ડંકો વગાડશે પાછો.
આજે પેલા છોટું તનું પહેરાવાનું કર પાછું તાને પાછો.
મારા છોકરો જેણો છે એમાં પૈણાવાના ડખા કરી રહ્યા છે. તમારા પૈણા હું તો મારા પૈણાઈ દઉં છું, મેણો મારી રહ્યા છો તે
આજે મને તો વિદેશ આગળ આવું છે પાછો. હા,
પૈણાવા વિદેશ તે તાર આવો પછી ગામમાં તમારી ખબર લઉં છું.
જોકન્યા તો આ જો છોટું ના તો છોટું પહેરાવતા નહીં પણ સાયકલની તાની વાત કરું છું પાછા. ગમે તે પણ પાછો સાયકલ તો શીખ્યા વગર ના નવું પાછો. હે શીખવી પડશે મને.
હા,
છોટું, હું તો વિદેશથી સાયકલ સેવી લાવ્યો છું.
હું વાત કરી, હું કહીશ લે.
એટલે મને સાયકલ લઈને આવવાનું હતું હું બજારમાં ફરવા.
અલ્યા મને હાથમાં આવી હતો.
તું ના પોકાય યાર, મારી સાયકલ તો વિદેશની મોટી છે.
હા, તું વિદેશી સાયકલ લઈને આવ્યો, ઘોડા લઈને ના આવે તો આપણે.
આવડો તો ટાયર આવું.
ઓહો, ટાયર મોટો મોટો.
ઓવા તાન.
હે, મને તો ખબર જ નહીં, જોયું નહીં.
અરે આ છોટો, અરે આ મારા બાપુ સાયકલ લઈને ચો નીકળ્યા છે, મને આવડતી નહીં.
હા,
આ ભોય પડશે કોકનું ભીટકાવશે ને મારું મોત આવી જાય.
ઓલે પેલે ગાડી પાછળ લે જલ્દી.
અલે તું દોડ. એ બાપા, દોડ, મારા બાપુ ભીટકાય. બાપા,
અલ્યા આરોય મરી જવાનો છે. એ ઠરકી ઠરકી આરોય મરી જવાનો છે.
અહીંયા અહીંયા
બાપા, એ બાપા,
ઓહો, એ છોટું, એ છોટું,
એ બાપા, એ બાપા, એ બાપા.
છોટું છોટુને. અને મિત્રો, અમારી રંગીલા ગુજરાત ચેનલ ગમી હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. અને આ ડોહો તો ઇસ્કોણો છે, હાલ દવાખાને લઈ જવું પડે, દોડો.